ઉપલેટા શહેરમાં આવેલ સમર્પણ હોસ્પિટલના સેવાભાવી ડોક્ટર દ્વારા પેરાલિસિસના હુમલાના દર્દીને ઝડપી સારવારથી દર્દીને નવજીવન આપ્યું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં શહીદ અર્જુન રોડ પર આવેલ સમર્પણ હોસ્પિટલમાં મૂળ ઉપલેટા તાલુકાના નાગલખડા ગામના વતની અને હાલ ઉપલેટામાં ખેતી કામ કરી ગુજરાન ચલાવતા ત્રેપન વર્ષીય સુરેશભાઈ માધવજીભાઈ કાલરિયા નામના વ્યક્તિને વહેલી સવારે ડાબી સાઈડના હાથ અને પગમાં દુખાવો થયો હતો. હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા, જેમને ડોક્ટર દ્વારા સારવાર આપી જૂનાગઢ ખાતે સીટી સ્કેન માટે તાત્કાલિક રેફર કરવામાં આવ્યા, જ્યાં તેમને રિપોર્ટમાં માથામાં નસ દબાવવાના કારણે પેરાલિસિસનો હુમલો આવી ગયાનું જણાતા તાત્કાલિક ઉપલેટા પરત આવતા ફરજ પરના ડોક્ટર દિવ્યેશ બરોચિયા દ્વારા સવારે દસ વાગે ઇન્જેક્શન આપી ઝડપી સારવાર અપાતા પ્રૌઢ દર્દીને બ્લોક થયેલી નળીઓ ખુલી જતા સાંજે પાંચ વાગે પોતાની રીતે હાલતા ચાલતા થઈ ગયા હતા. આટલી ઝડપથી રિકવરી આવી ગઈ હોવાથી આ આર્થિક રીતે નબળા પરિવારે સેવાભાવી ડોક્ટરનો ખૂબ જ આભાર માન્યો હતો, જેમણે રાહત દરે પણ ઝડપી સારવાર આપી હતી.
હાલો, કાલરિયા સુરેશભાઈ માધવજીભાઈ, ઉપલેટા. આજે વહેલી સવારે ડાબી સાઈડમાં મને હાથ અને પગનો દુખાવો ઉપડતા સમર્પણ હોસ્પિટલમાં દાખલ થતાં ડૉક્ટરે ટ્રીટમેન્ટ લેતા એને એમ કીધું કે તમારે સીટી સ્કેન કરવા જુનાગઢ જવું જોઈએ. એટલે અમે સીટી સ્કેન કરાવવા જુનાગઢ ગયા. ત્યાર પછી પાછા આવીને સાહેબે એમ કીધું કે તમારે સીટી સ્કેનમાં એવું મગજની નસ દબાઈ છે, એને હિસાબે ઇન્જેક્શન લેવું જોઈએ. એટલે સાહેબે મને ઇન્જેક્શન દસ વાગે આપ્યા પછી મને પાંચ વાગે એટલી રિકવરી હું મારી રીતે ચાલી શકું છું ને હાલી શકું છું, એટલી મને રિકવરી આવી ગઈ છે.
Dinesh Chandravadiya, S twenty four news, Upleta.